દાંતા તાલુકાની ભારતીય જનતા પાર્ટીની કારોબારી મિટિંગ યોજાઈ. દાંતા તાલુકાની ભારતીય જનતા પાર્ટીની કારોબારી મિટિંગ યોજાઈ, જેમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી અમરતજી ઠાકોર, જિલ્લા આદિજાતિ મોરચાના પ્રમુખ શ્રી લાધુભાઈ પારઘી, દાંતા મંડળના પ્રભારી અને જિલ્લા ભાજપનો પ્રમુખ શ્રી પ્રવીણસિંહ રાણા, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ શ્રી રવિન્દ્રભાઈ ગમાર, જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના મહામંત્રી શ્રી શામજીભાઈ પટેલ, તાલુકા ભાજપના મહામંત્રી શ્રી દશરથસિંહ પરમાર અને તાલુકા ભાજપના મહામંત્રી શ્રી મનુભાઈ કોદરવી તેમજ જિલ્લા કિસાન મોરચાના મંત્રી રમેશભાઈ પ્રજાપતિ, દાંતા સરપંચ શ્રી હરપાલસિંહ રાણા, મોટી સંખ્યામાં કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગમાં આગામી સમયમાં થનાર કાર્યક્રમોની ચર્ચા કરવામાં આવી. આવનાર બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીઓમાં તાલુકામાંથી પચાસ હજાર વોટની લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવામાં આવશે એવો તમામ કાર્યકરોએ સંકલ્પ કર્યો હતો. તે ઉપરાંત તાલુકાના તમામ સરપંચોને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ વિકાસને વેગ મળે તે માટે ચાલુ સરકારમાં જોડવા માટે પણ પ્રયત્ન ચાલુ કર્યા. જેમાં મંડાલી ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ ગોબરભાઈ ભરા કોંગ્રેસને રામ રામ કરી ભાજપ સાથે હાથ મિલાવી કેસરીયો ધારણ કર્યો હતો. તો સાથે સાથે સેકડા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચશ્રીએ પણ કોંગ્રેસને રામ રામ કરી ભાજપ સાથે હાથ મિલાવી કેસરીયો ખેસ ધારણ કર્યો હતો.
ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે તેવા સમયે આપણે અહીંયા પણ એક દિવાળીના માહોલ જેવું માહોલ બનાવીએ અને દરેક કાર્યકર્તાને વિનંતી કે કમસે કમ સો સો રૂપિયા ખર્ચે, પણ એ દિવસે આખા તાલુકામાં આપણું જે મંડળ છે એટલા બધા એમાં ફટાકડા ફોડવા જોઈએ. અને મારું એક આમંત્રણ છે, એ દિવસે અમે અમારા આપણા આદિવાસી વિસ્તારની અંદર એક રામ મંદિર બની રહ્યું છે. મંદિર તો અધૂરું છે, પણ આ દિવસે પ્રોગ્રામ કરવાના છીએ ત્યાં, તો એના ભાગરૂપે તમામ વિસ્તારના કાર્યકર્તાઓને પણ મારું આમંત્રણ છે અને એમની પત્રિકાઓ પણ આપણે સંગઠન વતીથી પણ આપશું, આપણે દરેકને કદાચ મળશે પત્રિકાઓ, પણ જેને સમય મળે એ એ વિસ્તારના માહોલને જોવા આપ પણ પધારો એવું મારું સૌને આમંત્રણ છે. અને એનું વરઘોડું કાઢી અને મંદિર સુધી જવાનું અને ફટાકડા ફૂટે, ઢોલ નગારા વાગે અને એમ આખા વિસ્તારના લોકોને ખબર પડે કે આજે રામ મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છે, એવી દરેક વિસ્તારને ખબર પડે એટલા માટે અમે એ વિસ્તારની અંદર કરવાના છીએ અને સૌને આમંત્રણ છે.
તો પધારવા સૌને વિનંતી છે. અને સાંજના ત્રણ વાગ્યાથી વરઘોડું ચાલુ થશે અને પાંચ વાગ્યા સુધી રહેશે અને પાંચ વાગ્યા પછી દાળ ભાત શીરાનો જમવાનો પ્રોગ્રામ છે અને રાત્રે આખી રાત ભજન રહેશે. પણ આપ કાર્યકર્તા આવો, એ તમારી જેટલી ઈચ્છા હોય એટલી વાર રહેજો, પણ પધારજો ખરા. દરેક સમય લઈને આવજો એવું મારું ખાસ ભાવભર્યું આમંત્રણ છે.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.